નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તેની પહેલા વાત કરીએ તો હવે ગુજરાતના શહેરોમાં ભારે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને હવે આગામી દિવસોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતાઓ પણ જોવા મળી રહી છે અને ઘણા બધા હવામાન આગાહીકારો દ્વારા ભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી રહી છે. તો શું ખેડૂત મિત્રો, તમે પણ સારા એવા વરસાદની રાહ જોઈને ઘણા બધા લોકો સંબંધ માટે અથવા તો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારતા હોય છે. જ્યારે ઘણા બધા મિત્રો જવાબ દઈ રહ્યા છે કે હવે આગામી દિવસોની અંદર સારો વરસાદ જોવા મળે અને જો સારો એવો પાક લેવામાં આવે તો આગામી દિવસોમાં ઘણા બધા મિત્રોના એવા સપના પણ હોય છે કે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોના સવાલોના જવાબ આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે વરસાદની તો શરૂઆત થઈ ગઈ છે, તો હવે વાવણી સમયે જ આગામી દિવસોની અંદર સોનું જે છે એ હવે સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ હવે ખૂબ જ વધતો જોવા મળી રહ્યો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો મિત્રો, સોનું જે છે એ હવે મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. અને જો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, સોનાના દાગીના પણ ખરેખર ખૂબ જ મોંઘા થતા જોવા મળી રહ્યા છે. તો તમારા મતે શું હોવો જોઈએ સોનાનો ભાવ, જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, આજની વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો, સોનાની કિંમતો સતત આસમાને પહોંચી રહી છે અને હવે એક તોલા સોનું ખરીદવું એ પણ સામાન્ય માણસોની પહોંચની બહાર જતું જ જોવા મળી રહ્યું છે, કારણ કે સોનાના ભાવમાં આગ સરખી તેજી જોવા મળી રહી છે. અને ખાસ કરીને દાગીના બનાવવાની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો આપણે દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ, તો જેમાં 1 ગ્રામ સોનું 9319માં, જ્યારે 10 ગ્રામ સોનું 93,190માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,31,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો સતત અત્યારે વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 10,167માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,01,670માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,16,700માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનું જે છે એ સતત મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 109 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 1099માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,990માં અને 1 કિલો ચાંદી 1,09,900માં જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોના તેમજ ચાંદી જે છે હવે ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. અને જો તમે તહેવારો માટે અથવા તો લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, ખરેખર હવે સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. અને આ તેજીના કારણોની વાત કરીએ તો મિત્રો, ઇઝરાયલ અને ઈરાન વચ્ચે વધતો તણાવ છે અને આ તણાવના કારણે રોકાણકારો સોના જેવા સુરક્ષિત રોકાણ વિકલ્પ તરફ અત્યારે જોવા મળી રહ્યા છે. અને લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે કે જો સ્થિતિ વધારે આવી જોવા મળે તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે ખરેખર મિત્રો, સોનું ખરીદવું એ ઘણા બધા મિત્રોને પસંદ પણ હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણા ખેડૂત વર્ગના લોકો જે છે એ સૌથી વધારે કહી રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો, સોનાનો ભાવ જે છે એ દિવસે ને દિવસે તેજીમાં જતો જોવા મળી રહ્યો છે. તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો સોનાની કિંમતોમાં વધારો શેના કારણે જોવા મળતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારા પાછળ ઘણા બધા પરિબળો કાર્ય કરતા હોય છે. જેમ કે વાત કરીએ તો શેર માર્કેટની અંદર તેજી જોવા મળતી હોય છે ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થતો હોય છે. પરંતુ શેર બજારમાં મંદીનો માહોલ જોવા મળે અથવા તો મિત્રો, યુએસ ડોલરની અંદર ઘટાડો જોવા મળે, જેની સાથે નિફ્ટી અથવા તો શેર માર્કેટ જેટલું ઘટતું જોવા મળે છે તેટલી સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળતી હોય છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, હવે ઇઝરાયેલી હુમલા બાદ સોનાની માંગ ઝડપથી વધી રહી છે અને જો તણાવ વધે છે તો સોનાની કિંમતોમાં $3500 સુધી પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે, તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, આ તેજીમાં યુએસ ડોલર ઇન્ડેક્સની નબળાઈ પણ યોગદાન આપી રહી છે. જે આ મિત્રો વાત કરીએ તો અમેરિકી ડોલર 3 વર્ષના નીચલા સ્તર પર છે, જેનાથી ભારત જેવા દેશોમાં સોનું મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ભારતીય રૂપિયામાં 60 પૈસાનો ઘટાડો આવ્યો છે, જે હવે 86.10 પર જોવા મળી રહ્યો છે. તો મિત્રો, એલકેપી સિક્યોરિટી વિપક્ષ વાત કરીએ તો એક્સપર્ટ દ્વારા જાણવા મળી રહ્યું છે કે રૂપિયામાં ઘટાડાથી ભારતમાં સોનાની વૃદ્ધિએ વેગ પકડ્યો છે અને ત્રિવેદીએ જણાવ્યું છે કે ઇઝરાયેલી હુમલા બાદ સોનું જે છે એ ફરીથી હવે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો જોવા મળી રહ્યા છે કે 2025ની સાલમાં સોનું હવે આગામી દિવસોની અંદર વધશે કે ઘટશે, જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તો મિત્રો, આ વર્ષે સોનાએ 31%નું શાનદાર રિટર્ન આપ્યું છે અને ગત 20 વર્ષોમાં સોનાએ 16 વખત પોઝિટિવ રિટર્ન આપી દીધું છે. તો ગોલ્ડમેન સેક્સ બેંક દ્વારા પણ જાણવા મળી રહ્યું છે કે અમેરિકા જેવા મોટા રોકાણકારી બેંકો માને છે કે 2025ના અંત સુધીમાં સોનું જે છે એ મિત્રો $3700 સુધી પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને 2026ની સાલની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ $4000ની સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે એમ કહી શકાય કે સોનું તો મિત્રો આગામી દિવસોની અંદર મોંઘું જ થવાનું છે અને જો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, ઘણા બધા સપ્તાહમાં સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ સતત વધતી અને ઘટતી જોવા મળતી હોય છે. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ આ બધાને જણાવી દઈએ કે વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ભારત પાકિસ્તાનના યુદ્ધ, એવી રીતે કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં તીવ્ર વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખેડૂત વર્ગના લોકોની માહિતીની વાત કરીએ તો મિત્રો, હવે સારા એવા ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને આગામી દિવસોની અંદર આંબાલાલ પટેલ દ્વારા, જેની સાથે વાત કરીએ તો પરેશ ગોસ્વામી દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. તો આ બધા જની આગાહી દ્વારા સારો એવો વરસાદ પ્રાપ્ત થાય અને ખેડૂતોને સારું એવું મોલની માહિતી મળી રહે જેવી શક્યતા આપણે કરી રહ્યા છીએ. અને આગામી દિવસોમાં સારી એવી સોનાની ખરીદી કરવા માટે લોકો સારી એવી નીપજ મેળવે તેવી આપણે પ્રાર્થના કરીએ છીએ, કારણ કે મિત્રો, સોનું ખરીદવું એ બધા જ લોકોનું સપનું હોય છે અને લોકો જે છે એ સોનું ખરીદવા માટે ભરપૂર મહેનત પણ કરતા હોય છે. આ વચમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં તીવ્ર વધારો જોવા મળી રહ્યો છે અને શેર માર્કેટ અથવા તો નિફ્ટીની અંદર સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.